Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Santro car આવેલ છે. માત્ર 45,000ની કિંમતમાં hyundai Santro car વેચવાની છે. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે, સારા ટાયર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે Hyundai Santro કારની મોડલની, તો 2004નું મોડલ છે અને પાર્સિંગ 2029 સુધીનું જોવા મળશે. કારમાં, આ સેન્ટ્રો કારમાં તમને બોડી કામ જોવા મળશે, બાકી તમને એન્જિન પાવરફુલ જોવા મળશે, એસી પાવરફુલ જોવા મળશે. કારની કન્ડિશન અંદરથી સારી જોવા મળશે, સીટ કવર વગેરે, અને કારમાં સારા ટાયર જોવા મળશે. ચાર ઓનરમાં કાર છે, વીમો પૂરો છે તેવું માલિકનું કહેવું છે. કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. માત્ર 45,000 રૂપિયા કિંમત રાખેલી છે. આ કારના માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કિંમત 45,000 રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 45,000 રૂપિયા સેન્ટ્રો કારની કિંમત રાખેલી છે. આ સેન્ટ્રો કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ મુના ભાઈ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.